સ્ટાર્ટ. શું ફરિયાદ પક્ષ નિઃશંકપણે પુરવાર કરે છે કે આ કામના આરોપીઓએ ગઈ તારીખ ત્રીસ અગિયાર બે હજાર એકવીસના કલાક તેર વાગ્યે મોજે ખેરાલુ તાલુકાના ચાડા ગામે આવેલ કોટના લીમડા પાસે આ કામના ફરિયાદી આ કામના આરોપીની કરિયાણાની દુકાન આગળ થઈને પસાર થતા હોય દરમિયાન આ કામના બંને આરોપીઓ પોતાની દુકાન ઉપર હાજર હોય નંબર એકનાઓ ફરિયાદીને કહેવા લાગેલા કે આજથી દસ દિવસ પહેલા તું મારી દુકાને તાનસેન ગુટકા લઈ જઈ ખરાબ હોવાનું કહી અને અમારું નામ કેમ બદનામ કરે છે તેમ કહી ફરિયાદીને ગાળો બોલી આરોપી નંબર એક તથા બેનાઓ ભેગા મળી ફરિયાદીને કહેલ કે હાલ તો તું બચી ગયો છે, પરંતુ તને જાનથી મારી નાખીશું તેવા ગર્ભિત ધમકીઓ આપી આરોપીઓએ ગુનો કરવામાં એકબીજાની મદદગારી કરી ઇપીકો કલમ પાંચસો ચાર, પાંચસો છ કૌંસમાં બે મુજબનો શિક્ષાને પાત્ર ગુનો કરેલ છે. ફુલસ્ટોપ. ફકરો. શું ફરિયાદ પક્ષ નિઃશંકપણે પુરવાર કરે છે કે ઉપરોક્ત તારીખ, સમય અને સ્થળે આ કામના આરોપીઓએ હથિયાર ધારણ કરી મેજિસ્ટ્રેટ જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબની મહેસાણાઓના જાહેરનામાનો ભંગ કરી જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો શિક્ષાને પાત્ર ગુનો કરેલ છે. ફુલસ્ટોપ. ફકરો. શું ફરિયાદ પક્ષ નિઃશંકપણે પુરવાર કરે છે કે ઉપરોક્ત તારીખ, સમય અને સ્થળે આ કામના આરોપી નંબર એકનાઓ ફરિયાદીને કહેવા લાગેલા કે આજથી દસ દિવસ પહેલા તું મારી દુકાને તાનસેન ગુટકા લઈ જઈ ખરાબ હોવાનું કહી અને અમારું નામ કેમ ગામમાં બદનામ કરે છે તેમ કહી ફરિયાદીને ગાળો બોલી બંને આરોપીઓ ફરિયાદી પર ઉશ્કેરાઈ જઈ ફરિયાદીને દોડીને ગળદાપાટુનો માર મારી તેમજ નંબર બેનાએ ફરિયાદીને પકડી ડાબા ગાલ ઉપર નખુરિયા ભરી નીચે પાડી પેટના ભાગે માર મારી તેમજ નંબર એકનાઓ પોતાની દુકાનમાંથી ધોકા લઈ આવી નંબર એક તથા બેનાઓ ભેગા મળી ફરિયાદીને કહેલ કે હાલ તો તું બચી ગયો છે, પરંતુ તને જાનથી મારી નાખીશું તેવી ગર્ભિત ધમકીઓ આપી આરોપીઓએ ગુનો કરવામાં એકબીજાની મદદગારી કરી ઇપીકો કલમ ત્રણસો ત્રેવીસ, એકસો ચૌદ મુજબનો શિક્ષાને પાત્ર ગુનો કરેલ છે. ફુલસ્ટોપ.